ભાવનગરમાં શાકભાજીના ભાવોમાં અચાનક જોરદાર ઉછાળો આવ્યો છે. ગૃહિણીઓના માસિક બજેટ પર ભારે બોજો પડ્યો છે. બજારમાં લોકપ્રિય શાકભાજીઓના ભાવો ડબલ થઈ ગયા છે. ભાવનગર શાક માર્કેટમાં શાકભાજીના ભાવોમાં અચાનક ઉછાળો આવ્યો છે અને ગૃહિણીઓનું માસિક બજેટ ખોરવાયું છે. બજારમાં મળતી રોજિંદી શાકભાજીના ભાવ જાણી તમે ચોંકી ઉઠશો. સરગવો રૂપિયા એકસો સાઠ, રીંગણા રૂપિયા એંશી, ભીંડો રૂપિયા એંશી, ફ્લાવર રૂપિયા એંશી, બટેકા રૂપિયા એંશી, ટીંડોળા એકસો વીસ, ગુવાર એકસો દસ, કોબી ચાલીસ, તુરિયા રૂપિયા એંશી, ગલકા રૂપિયા એંશી અને દૂધી રૂપિયા સાઠ. આ વધારાને લઈને સ્થાનિક ગૃહિણીઓની રાડો પડી બેઠી છે. માસિક ખરીદી માટે ખર્ચમાં નોંધપાત્ર વધારો થયો છે અને પરિવારોએ ભોજનની પસંદગીઓમાં કટોકટી કરવી શરૂ કરી દીધી છે.
અમે અંદર જાવ ને.
શું છે ભાઈ લાલા? હા, આમાં શું છે?
બીપીમાં છે એવો જોતો છે, બરાબર? પણ મારા પાસે બેકગ્રાઉન્ડ છે ને ગ્રેમાં.
હા.